જય શ્રી કૃષ્ણ. નીકળ્યો કોલેજ જવા માટે હાથમાં કોફીનો કપ લઈને, પણ કોફી બનાવવામાં જે કાંડ કર્યું, ઓહો, ઘડીક તો હું કરવું એ નહોતું સમજાતું. આટલી મહેનતે કોફી તો બની ગઈ, પણ કેવી લાગી એ જોઈએ જ લેજો ને. મસ્ત લેક્ચર ભર્યો અને ઘરે આવીને સૂઈ ગયો. પછી મારા કાંડ બીજા દિવસે કન્ટિન્યુ થાય છે. ભૂલમાં ઇન્ડક્શન ચાલુ રહી ગયું અને ચમચો બળી ગયો. અને જેરેમાયાનું રિએક્શન તો જુઓ મારા કોફી કાંડ ઉપર. લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા હો દોસ્તો. ચાલો ઘડીક વેદભાઈના ભગા જોઈએ.
જય શ્રી કૃષ્ણ, બધા નવા વિડીયોમાં મસ્ત સ્વાગત છે. અત્યારે જો સાંજ પડી ગઈ છે, સાંજના 5 વાગ્યા છે, 5:15 જેવું. અને અત્યારે જવાનું છે આપણે ક્લાસ. ગુરુવારનો દિવસ છે. મેં ગઈકાલનો એક દિવસ બ્રેક લીધો હતો, વ્લોગ નહોતો કર્યો, કેમ કે મારા પાસે ઓલરેડી કન્ટેન્ટ હતું મૂકવા માટે. એટલે અત્યારે મસ્ત ક્લાસ માટે નીકળો છું ને આ એક આપણી પાસે એક મગ હતો, બરોબર છે. તો આમાં આપણે અત્યારે દૂધ લઈ લીધું છે. નીચે સ્ટાન્ડર્ડ, અત્યારે હું જે બિલ્ડિંગમાં રહ્યો એનું નામ સ્ટાન્ડર્ડ છે. સ્ટાન્ડર્ડમાં નીચે કોફી મશીન છે, તો ત્યાંથી કોફી નાખતા જઈએ ખાંડ ને બે, અને મસ્ત નીકળી પડીએ કોલેજ માટે. અને પછી મસ્ત કોફી પીતા પીતા ક્લાસ ભરીએ. અને આજથી તો પ્રોજેક્ટ ચાલુ થાય એટલે મજા આવશે. ચાલો જોઈએ, કોફી ભરીએ પહેલાં તો. દોસ્તો, મેં જિંદગીમાં ક્યારેય કોફી મશીન વાપર્યું નથી, એટલે આજે આપણે ડુંભાણા કરવાના છે કોફી મશીન હારે, એ ગામના કોફી મશીન હારે. જોઈએ કેવું રહે. આમાં દૂધ ભરેલું હોય, કાંઈ નહીં તો છેલ્લે ખાંડવાળું દૂધ પીવું પડશે. ચાલો જોઈએ. દોસ્તો, આ રીતનું કંઈક કોફી મશીન છે. હવે આપણે નીચે કપ મૂકી દઈએ અને પછી આને મસ્ત અલગ અલગ હું તમને હાલો ને કરીને બતાવું કેવી રીતે થાય છે. જો આપણે કપ છે આવી રીતે ખોલીને મૂકી દીધો છે, ટચ ટુ બિગિન, બરોબર છે. આપણે કરવા છે લાઇટ રોસ્ટ, બરોબર. આપણે સ્મોલવાળું જ રાખીએ અત્યારે. સ્ટાર્ટ. એવી રીતે આવશે. જો બ્રૂ કરે છે અને હમણાં અહીંયા પડશે. અને આ દૂધ તો હું ઘરેથી એટલે લઈ આવ્યો કેમ કે મારે સાચા દૂધ, આપણે જે ઓલું દૂધ લઈ આવીએ એની હારે જ પીવી હતી. બાકી અહીંયા ક્રીમર છે ખરું, બરોબર, પણ આપણને એ ભેગું થાય નહીં આપણું ક્રીમર હારે, કેમ કે એ આર્ટિફિશિયલ હોય. એટલે જોઈએ આ કેવું આપે છે. અને બાકી ખાંડના શેષ ને એવું બધું જો અહીંયા પડ્યું હોય, પણ અહીંયા છે ને આ હાવ આર્ટિફિશિયલ ક્રીમર છે. હાફ મિલ્ક ને હાફ ક્રીમર એવી રીતના હોત ને તોય આપણે યુઝ કરત, પણ આ તો મેં દૂધ એ મારું વપરાય અને આપણે હાલીએ જાય ટૂંકમાં. એટલે અને તો બહુ વાર લાગે. આયલો આયલો આયલો, એ ગયું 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 ગયું, નહીં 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 નહીં, આ તો ઢોરાણું. ભાઈ સાહેબ, મારે કામ કરવું પડશે, ટીશ્યુ ગોતવા પડશે. કાંઈ નહીં, હારું હાલો, હું આ બધું હરખું કરીને પછી મળું. આપણાથી થતું હતું એટલું પૂરતું સાફ કર્યું અને આ ગ્લાસ એ છે એ જેવો તેવો સાફ કરી નાખ્યો, જાત જેટલો થતો હતો એટલો. બાકી હવે ઘરે જઈને ધોવું. અત્યારે ક્લાસ માટે નીકળવાનું છે, એટલે ભાઈ હાલો ફટાફટ નીકળીએ. અરે ભાઈ સાહેબ, ગજબ ભાઈ.
દોસ્તો, વિડીયોની શરૂઆતમાં જ ભાઈ મસ્ત કાંડ થઈ ગયો છે. હવે કોઈ જોતું નહોતું, બાકી કેવા થાત ધજાગરા. કેમ કે મેં પહેલી વાર મશીન વાપર્યું, એટલે મેં કાલે પૂછ્યું હતું આ ટૂંકમાં મારા રૂમમેટ્સને કે આ કેમ વાપરવું, એટલે એણે મને શીખડાવ્યું હતું. એટલે એણે મને એવું કીધું હતું કે આ મેં એના કપે બતાવ્યો હતો ઇવન. એટલે એણે તો મને એ રીતનું કીધું હતું, મને કહે કે તારા માટે તો એ કે ટૂંકમાં ફૂલ સાઇઝ એવી રીતે એમાં હતું ને જે સ્મોલ ને ફૂલ એવું એમ. એટલે મને કહે કે તારા માટે કે ફૂલ સાઇઝ હાલશે એ કે એમ. એટલે મેં કીધું સ્ટીલ અત્યારે તો એ ફૂલ મારે, મેં કીધું એટલી બધી કડવી નથી ટ્રાય કરવી, એટલે મેં પહેલાં સ્મોલ, તે સ્મોલમાં આવું હતું, વિચારો હજી ફૂલ મેં કર્યું હોત તો હું થાત એમ. એટલે કાંઈ વાંધો નહીં, કાંડ કરીએ તો જ શીખીએ, પડીએ તો જ સાયકલ આવડે, એના જેવું છે. એટલે ચાલો ફટાફટ નીકળીએ. એટલે નીકળી જ ગયો આમ તો, હાલતા હાલતા જ વાત કરું છું. અને કોલેજ પહોંચી જાઉં, આજનો લેક્ચર ભરીએ અને ભેગી આજે અત્યારે આપણે કાંડ કરીને કોફી બનાવી છે એ પીએ અને જોઈએ કે ખરેખર સારી લાગે કે નહીં, કેમ કે બની તો ગઈ જેવી તેવી ઢોરાયેલી. પણ હાલો હાલો જાય ફટાફટ, અને કાંઈ હોય તો બતાવું. બાકી જો ટ્રાફિક જામ તો હોય જ રોજે. પણ તમને એક વસ્તુ એ કહી દઉં દોસ્તો કે અહીંયા ટ્રાફિક જામ એટલો હોય છે, બરોબર છે, પણ ખરેખર આ લોકો બધાય આટલો આમ ટૂંકમાં જો ઓલું અહીંયા એક સિગ્નલ આવે અને અહીંયા એક સિગ્નલ આવે, પણ આ લોકો આટલા ટ્રાફિક જામમાંથી એક જ સિગ્નલમાં ટૂંકમાં 15 કે 20 સેકન્ડનું સિગ્નલ ખુલે એટલા વારમાં જ એ લોકો નીકળી જાય. એટલે કહેવાય ને કે શિસ્ત રાખો ને તોય ઘણું બધું સારું થાય, પણ એ મેઇન કે એ રાખવી પડે. બધાય મારે પહેલાં જવું મારે પહેલાં જવું કરીને ઘુસેડ દો તો ન ભેગું થાય. એટલે એવું છે. અને ઠંડી ધીમે ધીમે વધવા માંડી છે એ તમને કહી દઉં. અત્યારનું ટેમ્પરેચર છે ને એ 16 ડિગ્રી જેવું છે. એટલે આપણા એસીનું જે લોવેસ્ટ ટેમ્પરેચર આપણને પોસિબલ છે ને ઇન્ડિયામાં લગભગ 16 જ છે ભાઈ. પછી વળી એમનો કદાચ મારા ઘર 14 વાળું છે, એટલે હોય તો ખબર નહીં, મને જ 16ની ખબર છે. એટલે એટલું ટેમ્પરેચર અત્યારે અમારે બહારનું છે, આવું છે. હાલો ત્યારે ચાલતા જાય અને બતાવું બીજું કંઈ હોય તો, બાકી પહોંચી જાય ક્લાસમાં. દોસ્તો અહીંયા છે ને આટલા બધા સારા ફૂલ જો આવી રીતે રોડ સાઈડમાં ઉગેલા હોય છે, હું તમને હમણાં બતાવું છું રોજ. એટલે ફૂલ છે એ બધી જગ્યાએ આપણે ઉગે જ છે ઇન્ડિયામાં, પણ આપણે છે ને તોડી લે છે એ વાંધો છે. એટલે બને ને તો એક અપીલ કરું છું અત્યારે આ વિડીયોથી કે બને ને તો ક્યારેય ફૂલ તોડવા નહીં, જ્યાં હોય ને ત્યાં રહેવા દેવા, એટલે એની બ્યુટી સરખી રીતે આપણે એને જોઈ શકીએ. હલો દોસ્તો, હવે હાલતા હાલતા ચાખીએ તો ખરી કે ખરેખર કોફી બઈ ટૂંકમાં આમ પીવા જેવી બની છે કે નહીં એમ. કડવી કડવી પણ નહીં વાંધો આવે, મારી પાસે ખાંડ છે બેગમાં ઓલરેડી, એટલે હું નાખી દઈશ એટલે થઈ જાય. પણ છે તો ભાઈ કડવી કડવી. સ્મોલમાં કડવી હોત તો વિચારો કે એ લાર્જ કેવી થઈ હોત.
છી ભાઈ, ગજબ ભાઈ. ના ના, કાંઈ વાંધો નહીં, જે હે ઈ. પાછા ફૂલ જોઈ લ્યો, જો છે ને જોરદાર ફૂલ, મસ્ત ફૂલ હોય ભાઈ અહીંયા ખરેખર બધી બાજુ. ચાલો ત્યારે આપણું બિલ્ડિંગ જો આવી ગયું છે, એટલે પહોંચી જાય મસ્ત ક્લાસમાં અને ભણી લઈએ. અને ક્લાસની વચ્ચે કાંઈ હશે તો કહું, બાકી સીધો ક્લાસ પછીની ક્લિપ જોશો તમે આન પછી.
દોસ્તો, આખા બિલ્ડિંગના બધા જ ફ્લોર ઉપર આવી રીતનું કિચન આખું હોય. જો મેઇન એન્ટ્રન્સ આ છે ને, મેઇન આખું જ્યાં એન્ટ્રન્સમાં જ કુકિંગ હોય. એટલે અહીંયા જો કોફી મશીન્સ હોય, પછી તમે કંઈ ભેગું લઈ હોય તો એના માટે ફૂડની પ્લેટ ને આપણે ઓલું કાંટા ચમચી, ચમચી બધું જ પડ્યું હોય. અને ફ્રીજે હોય બધા જ માળ ઉપર એક. એટલે તમારે પોતે કંઈ લાવ્યા હોય કે એવું કંઈ હોય તો એ અહીંયા રાખી શકો, એટલે ઠંડુ ટૂંકમાં ક્લાસમાં તમારે અંદર ના લઈ જવું હોય તો. અને બસ બાકી બધા આખું આમ કિચન જેવું જ લ્યો ને, ઓલમોસ્ટ બધી વસ્તુ જે નેસેસરી હોય ને ખાવા માટે અને કોફી ને ચા માટે ને એ બધું અહીંયા હોય. અને બસ આવા આ બાજુ ક્લાસ છે, અહીંયા બે ક્લાસ છે. અને આ એમના એરિયાઝ છે ટૂંકમાં, આ ક્લાસ જ હશે ઓલમોસ્ટ, પણ અહીંયા કોઈ અત્યારે છે નહીં. એટલે તમે એમનેમ બસ અહીંયા બેસી શકો, આટાપાટા મારી શકો, એમનેમ ચીલ કરી શકો, આ રીતનું હોય. અને બસ અત્યારે ઓલા મેં તમને જે થોડાક દી પહેલાં કીધું હતું ને ઓલું ફૂડની એપવાળું, તો એના માટે મને ટીમ આખી એક મસ્ત મળી ગઈ છે ક્લાસમાં. તે દી કોઈ મારી ભેગું નહોતું આવ્યું ટીમમાં, પણ બે સ્ટુડન્ટ તે દી નહોતા આવ્યા ને જે ટૂંકમાં ક્લાસમાં તે દી, એને એ આઈડિયા બહુ ગમ્યો, તો એ લોકો મારી હારે જોઈન થઈ ગયા છે અને અમે એના ઉપર કામ કર્યું છે ચાલુ. જોઈએ હવે કેટલે સંઘ પહોંચે છે, પણ મજા આવે છે, બહુ મજા આવે ભણવાની. ખરેખર એજ્યુકેશન સિસ્ટમ છે ને બહુ મસ્ત છે, 110%. ટૂંકમાં તમને આમ કહેવાય ને વિચારતા જ રાખે, વિચારતા જ રાખે, અને વિચારતા રાખે ને એને લીધે તમને નવા નવા વિચાર આવ્યા જ કરે. એટલે ખરેખર બહુ મજા છે. અને આના વિશે થોડુંક ડિટેલમાં હમણાં કહીશ જો મને કંઈ નવું લાગશે તો. અત્યારે આટલું કેવું છે, ખરેખર એજ્યુકેશન સિસ્ટમ શીખવા જેવી છે ખરી, બરોબર છે. હાલો અત્યારે પાછો ક્લાસમાં વહી જાઉં. અત્યારે બ્રેક આપ્યો છે એટલે હું બહાર આવી રીતે આવ્યો હતો. અને યસ, ચાલો.
દોસ્તો, હું હાલતો હાલતો હાલો તો જાઉં છું, મારો ક્લાસ પતી ગયો છે અને ઘરે જાઉં છું, પણ ભાઈ ગજબ ઠંડી છે, કેવી ગજબ. આજે લિટરલી આમ ટેમ્પરેચર છે ને આમ સીધું આમ નીચે ડીપ ડાઈવ લીધી હોય ને આમ સીધું નીચે જ ઘૂસી ગયું હોય ને એવી રીતનું. અત્યારે 11 ડિગ્રી ટેમ્પરેચર છે અને એ ખાલી આંકડા વાઇઝ 11 છે, બાકી તો 10ની નીચે ઓલરેડી જોયું ગયું છે અત્યારે જ તે. કેમ કે ઓલું હોય ટૂંકમાં કે આંકડો લખ્યો હોય ગમે એ, પછી ફીલ્સ લાઈક અલગ હોય, એટલે ફીલ્સ લાઈક એટલે ટૂંકમાં લખ્યું ભલે 11 હોય પણ તમને હાચે ભેગો પવન આવે ને એવું બધું થાય ને તો એ કદાચ તમને 8 કે 9 ડિગ્રી જેવું લાગતું હોય. તો અત્યારે એ હદની ઠંડી છે. અને આમ કહેવાય ને કે હાથ તો ફીલ જ નથી થતા કે મારા હાથ છે. આમ ઓલો ફ્રીજમાં કલાક એક રાખી દો ફ્રીઝરમાં તો કેવું ફીલ થાય, એવું એક્ઝેક્ટ ફીલ થાય છે અત્યારે. અને ભાઈ હેલો જાઉં છું ઘરે, અને અઘરી વસ્તુ છે ભાઈ ખરેખર. અને હજી તો અત્યારે મારી ભેગી એક અહીંની જ એક છોકરી હતી, સો લાઈક એ મને એવું કહેતી હતી કે હજી આ તો એ કે હજી નવેમ્બર છે અથવા તો નવેમ્બર સ્ટાર્ટિંગ છે એ રીતના, બરોબર? હજી કે ડિસેમ્બરથી લઈ અને માર્ચ સુધીના જે મહિના છે ને, એ મહિના સુધીમાં તને હાલવાની મજા નહીં આવે કે ટૂંકમાં કે તું હાલી નહીં હગ રસ્તા ઉપર એમ. એટલે એ કે બને ને તો આ નવેમ્બર મહિનો છે ને એમાં ઘરની બહાર મજા આવે ને રખડી લેજે, આમ મજા આવે ને આજુબાજુ બધું જોતો આવજે, આમ ફરતો આવજે, બધાની હારે મળી લેજે, કેમ કે આવતા 3થી 4 મહિના સુધી તારે હાવ ઘરે બેહવાનું થાય કે ક્લાસ સિવાય ટૂંકમાં. અને એ કે ઇવન એવું મન થાય કે તું છે ને ક્લાસ ઓનલાઈન ભરી લે, તેલ લેવા ગયું નથી જવું ભાઈ આટલી ઠંડીમાં, કેમ કે બધી જગ્યાએ બરફ બરફ દેખાય અને એ બરફના લીધે જે તને ઠંડક ને જે ઓલી કોલ્ડ બ્રીઝ, અહીંયા ટૂંકમાં કોલ્ડ બ્રીઝ આવે એ રીતના કહીએ, ઠંડો પવન આવે ને ટૂંકમાં આખો આમ આમ કહેવાય ને આમ આમ બરફવાળો પવન એ ટાઈપનો. એટલે ભાઈ અત્યારે હાથ ઠંગરાઈ ગયા છે, નાકમાં ખરેખર આમ બધું જામી ગયું હોય ને એ ટાઈપનું આખું આમ નાક કંઈ થોડાક દીમાં કદાચ મને મારું નાક તમને લાલે દેખાય એવું બની શકે. અને સારું હજી મેં જેકેટ પહેર્યું છે એટલે એ તો વાંધો નથી, પણ ભાઈ અત્યારે હું આમ શ્વાસ લઉં ને તો આમ કંઈક આમ ઓલું આમ બરફ નાકમાં નાખતો હોય ને ખરેખર એવું ફીલ થાય છે સિરિયસલી. એટલે બસ આવું છે, મસ્ત મજા આવી, ક્લાસ પતી ગયો. અને આજે આ ક્લાસમાં સિરિયસલી બહુ મજા આવી. મને ખબર નહીં આ વાળો સબ્જેક્ટ મેં છે ને મને તો મજા આવી ગઈ મેં આ લીધો ને તો, કેમ કે દર દર ગુરુવારે સાંજે મને ટૂંકમાં એવું થાય કે ના ના અહીં ભણવાની મજા આવે, એ બહુ મજા આવે, બહુ મજા આવે છે એમ. એટલે બસ આવું છે. ચલો પહોંચી જાય ઘરે, આટલી ઠંડીમાંથી થોડીક ગરમીમાં જઈએ અને બસ ત્યારે કહું બાકી બીજું કંઈ હોય તો.
One eternity later.
A very good morning to you.
It's not a good morning. It's 1:17 p.m.
Morning એટલી મસ્ત ચાલુ થઈ છે. કાલ હવે તમે અમારો ભગવો તો જોયો જ, બરોબર છે, મારો કોફીનો. I have like spilled coffee everywhere downstairs yesterday.
Really?
I will show you the video. So this is a vlog all about mess, like I am doing mess everywhere. <laughs> એટલે મસ્ત કાલે તમે એ તો જોયું અને અત્યારે મેં શું કર્યું નહીં જોજો. કાલે એક પરોઠું વધ્યું હતું, કાલ સાંજે મેં બે પરોઠા અને આપણે દહીં તિખારી વધી હતી ખાધું હતું, બરોબર છે. એક પરોઠું વધ્યું હતું એટલે એ અત્યારે ગરમ કર્યું અને દૂધ ને એ બે મારે ખાવું હતું, બરોબર છે. હવે હું તમને બતાવું પહેલાં મેં શું કર્યું એ, ઓકે? જોજો, જો આ ચમચો બહાર નાખ્યો. આ હું છે ને અહીં આમ આવી રીતે અહીંયા ઉપર મૂકી, બરોબર છે, અને ગયો તો રૂમમાં અને મને એમ કે ગેસ બંધ કર્યો, પણ એ અહીંયા દૂધ મૂક્યું હતું ને એ ગેસ મેં બંધ કર્યો હતો. આ ગેસ છે ને ભૂલમાં ને ભૂલમાં ચાલુ ને ચાલુ હતો. એટલે ટૂંકમાં મેં તો આ બંધ કરીને વયો ગયો અને આમ કહેવાય ને કે લગભગ 10થી 15, 10થી 15 નહીં, આમ તો અડધી કલાક જેવો અંદર બેઠો. હું મમ્મી યાર વાત કરતો હતો, આખું પરોઠું ખાધું મસ્ત, કેટલી વાતો કરી અલગ મલકની કે ભાઈ હમણાં પ્રવાસ જવાનો હતો, હું એમાં જાઉં કે નહીં, આમ ને તેમ. ત્યાં બરોબર જેરેમાયા એનો નાસ્તો બનાવવા માટે બહાર નીકળો અને અંદર આવીને મને કહે કે તારો ચમચો આમ ઓગળી ગયો, બળી ગયો, એ કે તો ગેસ ચાલુ રાખીને આવતો રહ્યો હતો એ કે એમ. અને મેં કીધું યાર મેં ગેસ તો બંધ કર્યો હતો યાર ખરેખર એમ. અરે મને કે ના જો અહીંયા આવી કે એમ. એટલે પણ પછી યાદ આવ્યું કે મેં દૂધનો ગેસ બંધ કર્યો હતો, આ વાળો તો બાકી જ રહી ગયો. એટલે હવે ચાકુ લઈને હવે એ ઉખેડવું ધીમે ધીમે. મમ્મી અત્યારે મને શીખડાવતી જાય ફોનમાં કે એને થોડુંક ગરમ કર ને પછી ટ્રાય કર ઉખેડવાની, ઉખેડે તો કઈ રીતનું થાય જોઈએ. પણ ભાઈ આજનો વિડીયો ભાઈ ગજબ વિડીયો જો ભાઈ ગજબ એમ. એટલે છે જેવું છે એવું. હાલો થોડુંક ઉખેડું, થોડુંક કરું ટ્રાય. અને જો ચીમની ચાલુ કરી દીધી ને આજુબાજુ આખું અહીંયા આમ આખી ધુવાડા ધુવાડા હે, કેમ કે આમ એ આખું આમ ફ્યુમ્સ આખા ઓલા કહેવાય ને પ્લાસ્ટિક ગંધાઈ આખા અહીંયા ઘરમાં. ભાઈ ગજબ કર્યું મેં, કાંઈ વાંધો નહીં હાલો. અને તમે બધાય પહેલી વાર આને કુકિંગ કરતો જોઈ શકો છો.
Finally.
I messed my cooking and you are started in cooking.
Absolutely.
કાંઈ નહીં, સારું હાલો થોડોક જો અત્યારે પાછો જોઈ લ્યો, આવું છે કંઈક, બરોબર છે. અને હવે કરીએ સાફ, જોઈએ. હવે મેં કાલ જે કોફીનું કાંડ કર્યું ને એ હું જેરેમાયાને બતાવું છું અને એનું રિએક્શન આપણે જોઈએ, બરોબર છે. મેં સ્પેશિયલ જો લેપટોપમાં નાખીને એના માટે રેડી રાખ્યું છે. જો આપણે કપ છે એવી રીતે ખોલીને મૂકી દીધો છે, ટચ ટુ બિગિન, બરોબર છે. આપણે કરવાનું છે Light roast, બરોબર.
This morning. This morning.
No, yesterday evening
આપણે સ્મોલ વાળું રાખીએ અત્યારે.
Yesterday.
when I was going to class.
એવી રીતે આવશે જો બ્રુ કરે છે અને હમણાં અહીંયા પડશે. અને આ દૂધ તો હું ઘરેથી એટલે લેવો કેમ કે મારે સાચા દૂધ આખી ઓલા દૂધ નહીં આપી ત્યારે જ બાકી અહીંયા ક્રીમર એ છે ખરું, બરોબર.
So I took some part of milk in that with me because I don't want to use that creamer.
પણ આપણને એ ભેગું થાય નહીં આવું ક્રીમર હારે, કેમ કે એ
Oh,
So I thought my milk also will be used, and I don't also have to use that creamer.
artificial હોય. જોઈએ આ કેવું વાપરે છે. અને બાકી ખાંડના શેશે ને એવું બધું જો અહીંયા પડ્યું હોય, પણ અહીંયા છે ને
right.
So <laughs> see.
આ હાવ આર્ટિફિશિયલ ક્રીમર છે, હાફ મિલ્ક ને હાફ ક્રીમર એવી રીતના હોત ને તોય આપણે યુઝ કરો. પણ આ તો મેં દૂધ એ મારું વપરાય અને આપણે હાલીએ જાય ટૂંકમાં. એટલે અને તો બહુ વાર લાગે. આઈલો આઈલો આઈલો, એ ગયું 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 ગયું, નહીં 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 નહીં, આ તો ઢોરાણું ભાઈ સાહેબ, મારે કામ કરવું પડશે, ટિશ્યુ ગોતવા પડશે.
Oh my god.
કાંઈ નહીં, હારું હાલો, હું આ બધું હરખું કરીને પછી મળું.
I think you put too much milk, that's why.
Because I like my coffee to be a bit not that much. I don't like bitter coffee. I like a milky one.
Oh, okay. Yeah.
So I put <laughs> that much milk in that. I didn't know that this much of coffee will come out. I was thinking just this like a just like 10 ml maybe of coffee will be poured, <laughs> but it was too humor and it was small.
Mm.
Like Anuraj was telling me, your cup is like it can like consist of even medium or large one.
Right.
Like it can have that in that.
Mm.
But I put the medium, like the small one. What if I put the medium one?
You put media, I would have kept going. I would have been. <laughs>
Then I went to the reception. I asked for a paper towel. So he said, "You want paper towels?" And yes, I want. So like he just gave me, and I cleaned all that up <laughs> yesterday. And after doing all that mess, clearing all that mess, when I drank the coffee, see.
Mm-hmm.
Hello દોસ્તો, હવે હાલતા હાલતા ચાખીએ તો ખરી કે ખરેખર કોફી ટૂંકમાં પીવા જેવી બની છે કે નહીં એમ. કડવી છે પણ કઈ
It's
It was too
વાંધો, હાલો,
not good.
bitter, bro.
It's too bitter.
મારી પાસે ખાંડ છે ટૂંકમાં.
You didn't add any sugar?
No.
You didn't put any sugar?
I put the sugar, but it was not melt. <laughs> So it was very bitter, very bitter.
Oh my gosh, man.
<laughs>
Now you know.
So yeah, so you know what has happened since last 24 hours?
Now you know. Mm, yeah. That and the spatula.
This and the night and everything. <laughs> આવી રીતનું છે ભાઈ. <laughs> So you want to tell anything about me in America?
You're adapting. You're adapting good.
Yeah.
Yeah. I think you're catching on to things really fast.
<laughs> And exactly this is like exactly a day after a month.
Yeah.
<laughs>
It's literally I'm like after a day after month. That's crazy.
આ એક્ઝેક્ટ આ ટૂંકમાં હું લાસ્ટ મહિને 9મી તારીખ આવ્યો હતો ને આજે 10મી તારીખ થઈ છે હજી, પણ વ્લોગ મેં ચાલુ કર્યો તો 9મી તારીખે, એટલે એક્ઝેક્ટ એક મહિનો થયો છે, એક્ઝેક્ટ એક મહિનો. પણ ભાઈ ઘણું બધું જોવા મળી ગયું છે. પણ હા, and yes, Jeremiah was mocking me today, like with having that.
<laughs> Oh yeah, the towel on my chest. That's crazy.
એટલે હું જેમ મહત્વ અહીંયા રાખતો ને એવી રીતે આજે એમનો ટાવલ રાખીને પોતે અત્યારે ઓમલેટ બનાવતો હતો. ભાઈ ભાઈ મજા આવી ગઈ, મજા આવી ગઈ. Yeah, I am loving it so far, seriously bro.
Yeah, that's good. That's good.
જે it's just been a month, there are 11 more to go.
Yeah. 11 more.
Yeah, not even 11, like 11 here and after that also.
Mm-hmm.
You will be moving somewhere else, but yes, we will stay in contact.
You be more. Yeah. Yeah, exactly. For sure. For sure.
Definitely. <laughs> Yeah, આવું છે ભાઈ જો. અને બસ તો બીજું કંઈ તો ન કહેતા.
આજનો વ્લોગ છે એ નવો બનાવશું આપણે, કેમ કે આજે જવાનું છે આપણે જીલભાઈની ઘરે. આજનો ડિનરનો પ્લાન ન્યા છે. તો બસ એ બધું તમે ન્યાનું ફન આખું છે એ કાલના વ્લોગમાં જોજો, બરોબર છે? અત્યારે આ વ્લોગને આપણે અહીંયા જ એન્ડ કરીએ. મજા આવી તો લાઈક કરી દો. આટલા બધા મારા એટલે કહેવાય ને કે આ ભગા જોવા માટે આગળ ને આગળ, કેમ કે હજી આ મહિનો જ થયો છે, હજી તો કેટલું બાકી છે. અને આમ કહેવાય ને કે ભગા તમને રોજ કંઈક ને કંઈક નવા દેખાય, કેમ કે ભગા વગર વેદ નહીં, વેદ વગર ભગા નહીં. એટલે બસ એના માટે સબસ્ક્રાઈબ કરી દો ખાસ, બરોબર છે? અને વિડીયો શેર કરી દો. આ વાળો તો ખાસ કરી દો કે જો અમેરિકામાં આ છોકરા આવા ભગાઈ કરે એમ. <laughs> બહુ મજા આવી, બહુ મજા આવી. હાલો, તમને આવી કે નહીં? મને તો બહુ આવી. મળશું નેક્સ્ટ બ્લોગમાં, ત્યાં સુધી બધા ખુશ રહેજો, મસ્ત રહેજો, આબાદ રહેજો, હસતા રહેજો અને ખાતા પીતા રહેજો. મળીએ છીએ, ચલો બાય બાય, જય શ્રી કૃષ્ણ. દોસ્તો, મેં તમને કીધું ને કે મારે જીલની ઘરે જમવા જવાનું છે, અને મેં તમને એ કીધું, એટલે એ નથી કીધું સોરી, કે ભાઈ મેં આજે આ ચમચો મારથી બળી ગયો ને એની મેં સ્નેપ મૂકી હતી, મેં કીધું કલ્યાણ એમ. એટલે એ ભાઈએ મને એમાં મેસેજમાં રિપ્લાય આપ્યો એ સ્નેપ જોઈને કે મારા ઘરે હું જ જમવાનું બનાવીશ, કે પ્લીઝ. એ તો તું જ બનાવજે ભાઈ, હું નહીં બાળું કંઈ. એટલે આવું છે, કાંઈ વાંધો નહીં, મળશું નેક્સ્ટ વ્લોગમાં, બરોબર છે? Till then, bye bye.